મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ.
નમસ્કાર દર્શક મિત્રો, ચક્ર ન્યૂઝમાં આપનું ફરીથી એક વખત હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા.
રામ રામ.
મોરબી શહેરમાં આજે માર્કેટિંગ યાર્ડ આવેલું છે, ત્યાં મોરબી શહેર કક્ષાનો જે 76મો વન મહોત્સવ છે તેની ઉજવણી થઈ રહી છે.
ગુજરાતીમાં એક કહેવત છે, જ્યારે હાવ કોઈનું કહીએ ત્યારે એ લોકો એમ કે હવે એના રામ થયા.
પરંતુ આ ઉજવણી ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓની મુશ્કેલી વધારી છે.
હવે એના રામ તો કે
એનું કારણ એ છે કે જે અત્યારે હું અત્યારે પ્રાથમિક દ્રશ્યો બતાવી રહ્યો છું એ માર્કેટિંગ યાર્ડ ખાતેના છે, જ્યાં નેતાઓ માટે ખૂબ સારી વ્યવસ્થાઓ કરવામાં આવે છે.
નામ ન આવે એટલા માટે રામ રામ તો બોલવું બોલવું,
તેના માટે કુલર અને પંખાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે મેઇન એન્ટ્રી ગેટ છે, જ્યાં કાર્યક્રમ થઈ રહ્યો છે, તેની બાજુમાં નેતાઓ માટે અલગથી બેસવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને તેમના જમવા નાસ્તા પાણી માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
પર્યાવરણના બચાવવા અને પ્રકૃતિના પોષણ માટે
ત્યાં અત્યારે પંખા તમને જોવા મળતા હશે. તો આ જ પ્રકારના દ્રશ્યો સ્ટેજ પર જે કાર્યક્રમ થઈ રહ્યો છે તેના પણ હું બતાવીશ કે ત્યાં જે કાર્યક્રમ ચાલુ છે ત્યાં પણ નેતાઓને, અધિકારીઓને કોઈ પણ પ્રકારની જે ગરમી છે એ ન થાય તેનું ખાસ તકેદારી ધ્યાન રાખવામાં આવ્યું છે.
અધિકારીશ્રીઓ દ્વારા એવી યોજનાઓ એની અંદર એને પ્રોત્સાહન એ અધિકારીશ્રીઓએ જવાબદારી પ્રમાણે કાર્યક્રમના માધ્યમથી નાગરિકોમાં પહોંચે એની પ્રયાસ કર્યા.
તો બીજી તરફ તમે મોટી સંખ્યામાં અહીંયા ફક્ત વિદ્યાર્થીઓ જોતા હશો, કોઈ આ કાર્યક્રમની અંદર કોઈ પણ માણસો આવ્યા નથી, શહેરીજનો નથી અને ભાજપના જે હોદ્દેદારો છે તે પણ અહીંયા અત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત નથી.
નાગરિક એટલે કે આમો જેમાં કેટલા ઇન્વોલ્વ થાય છે મોરબીની અંદર
ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓ જ આ કાર્યક્રમની અંદર અત્યારે નજર પડી રહ્યા છે.
મોટા પ્રમાણમાં તંત્ર, નાગરિકો, આગેવાનો બધાના માધ્યમથી વૃક્ષારોપણના ખૂબ મોટા પાયે કાર્યક્રમો થઈ રહ્યા છે.
ત્યારે દર વખતે જ્યારે જ્યારે કોઈ પણ સરકારી કે રાજકીય કાર્યક્રમ થતો હોય છે ત્યારે તેમાં ફક્ત વિદ્યાર્થીઓ હોય કે આંગણવાડી બહેનો હોય કે સફાઈ કર્મચારીઓ હોય તેમને બેસાડી દેવામાં આવતા હોય છે.
અહીંયા સાહેબે કાંગીરા કરવા સ્વાભાવિક છે નહીં, પણ એ કાંગરાકો અને સદભાવના એમના ઉપક્રમે 10 લાખ જેટલા વૃક્ષો લગાવવાનો સંકલ્પ
ત્યારે આજના આ કાર્યક્રમની અંદર પણ તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે એ આ કાર્યક્રમમાં અત્યારે ઉપસ્થિત છે. તો જે નેતાઓ હોય એની જવાબદારી નેતાઓ ચૂકી રહ્યા છે, પણ જે સ્કૂલ હોય એ સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓને ભણવા વાલીઓ મોકલતા હોય છે તેમાં એ વાલીઓ પોતાના બાળકને સ્કૂલે મોકલતો હોય છે ભણવા માટે, પણ તે સ્કૂલમાંથી તેમને સરકારી કાર્યક્રમોમાં ગરમીમાં વગર પાણીએ વ્યવસ્થાએ બેસાડી દેવામાં આવતા હોય છે.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસે ખૂબ મોટા પ્રમાણમાં આ કાર્યક્રમને આગળ ધપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એ કાર્યક્રમને મારી શુભકામનાઓ પાઠવું. મિત્રો, વૃક્ષો વાવીએ એ એક ભાગ, પણ ક્યાંક વૃક્ષો ઉગ્યું હોય તો એને ન કાપીએ એ ખૂબ અગત્યનો ભાગ.
ખાસ કરીને રવાપર તાલુકા શાળા, MP Sheth girls high school, Ramkrishna તાલુકા શાળા, આ ત્રણ શાળાઓના વિદ્યાર્થીઓ અત્યારે તમે આ કેમેરામાં જોઈ રહ્યા છો.
વૃક્ષારોપણ તો ખૂબ થાય છે,
ત્યારે એક તરફ અધિકારીઓ છે એ ટાઈમ ચૂકી જતા હોય છે અને જે 11 વાગ્યાનો કાર્યક્રમ હતો તેની જગ્યાએ જે 11:30 સુધી કાર્યક્રમના નેઠા નહોતા અને એ વિદ્યાર્થીઓને 9:30 વાગ્યાના અહીંયા બેસાડી દેવામાં આવ્યા હતા.
ખૂબ ઓછું. એ દિશામાં ખૂબ ગંભીરતાથી વિચારવાની જરૂર. આપણો જિલ્લો ભાગ્યશાળી છે કે આપણા જિલ્લામાં એક એવું ટ્રસ્ટ છે જે વૃક્ષોને ઉછેરવાની ગેરંટી સદભાવનાવાળા આ બાબતમાં કામ બધા જ કામગીરી કરી રહ્યા છે.
ત્યારે કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ હોય કે સરકારી કાર્યક્રમ હોય, વિદ્યાર્થીઓ આ સરકારી કાર્યક્રમ અને કાર્યક્રમોની ક્યાંક ને ક્યાંક આબરૂ સાચવી રહ્યા છે.
એને એક વખત જોરદાર તાળીઓથી આપણે વધાવવાનું.
લોકો સતત આવા કાર્યક્રમથી દૂર જતા રહ્યા છે, દૂર જતા જઈ રહ્યા છે.
એ લોકો 3 વર્ષો ત્યાં
ત્યારે આ પ્રકારે વિદ્યાર્થીઓને બેસાડી દેવા કેટલું યોગ્ય? બીજી તરફ સ્ટેજ ઉપર અત્યારે જે કાર્યક્રમ થઈ રહ્યો છે તેમાં પણ અત્યારે તમે નેતાઓ ભાષણબાજી કરતા જોવા મળતા હશે.
હજુ ઘરની નજીકમાં 5 કિલોમીટર
ત્યારે કોઈ પણ પ્રકારની જે સુવિધાઓ વિદ્યાર્થીઓને મળવી જોઈએ એ નથી મળતી. વિદ્યાર્થીઓને તો ખરેખર વાલીઓને ખબર પણ નહીં હોય કે તેમના બાળક અત્યારે ક્યાં છે. ઘણા બધા મોટા ભાગના વિદ્યાર્થીઓ એવા હશે કે જેમના વાલીઓને એવું હશે કે પોતાનું બાળક ભણવા ગયું છે, પરંતુ અહીંયા આ સરકારી કાર્યક્રમ જે 76મો વન મહોત્સવનો શહેર કક્ષાનો કાર્યક્રમ છે તે અત્યારે યોજવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ જે પાલિકાનો, મહાનગરપાલિકાનો જે કર્મચારીઓ છે એ ખાસ કરીને કમિશનર હોય કે ડેપ્યુટી કમિશનર હોય એ ગેરહાજર છે. ફક્ત એક ડેપ્યુટી કમિશનર જ અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. સતત ને સતત કાર્યક્રમો જે સરકારી હોય કે રાજકીય હોય એ ફ્લોપ જઈ રહ્યા છે અને જે વિદ્યાર્થીઓ છે એ કાર્યક્રમ સાચવી રહ્યા છે. વિદ્યાર્થીઓને વાલીઓ જે છે એ ભણવા માટે મોકલતા હોય છે, પરંતુ એ વિદ્યાર્થીઓને વાલીઓ જે ભણવા મોકલે છે એ ભણવાની જગ્યાએ શિક્ષક જે છે, જે શાળાઓના આચાર્યો છે એ અહીંયા આવા સરકારી કાર્યક્રમોમાં વ્યસ્ત રાખતા હોય છે. આ પ્રકારના દ્રશ્યો વારંવાર અનેક વખત સામે આવે છે, ત્યારે આજે અમારે બોલવું પડી રહ્યું છે. અમને કોઈ સરકારી કાર્યક્રમનો વિરોધ ન હોય કે કોઈ રાજકીય કાર્યક્રમ હોય તો પણ એનો પણ અમે વિરોધ ન કરતા હોય, પરંતુ જે સત્ય છે એ બતાવવું અમારી ફરજ છે. જે પ્રકારે અહીંયા આજ પંખાઓ વ્યવસ્થા કરવામાં આવે છે, વીઆઈપી કલ્ચર નેતાઓને આપવામાં આવે છે, તો બીજી તરફ જે બળજબરીપૂર્વક વિદ્યાર્થીઓને બેસાડી દેવામાં આવતા હોય છે તેના માટે પંખો સુવિધા નથી. ફક્ત ને ફક્ત તમે અત્યારે આ એક અહીંયા હું કેમેરામેનને કહીશ, જે રિક્ષા પડી છે તેમાં પણ પંખા જે છે એ ગોઠવી દેવામાં આવ્યા છે, એ અહીંયા પડેલા જોવા મળે છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓ આજ સામેની સાઈડ ગરમીના શેકાઈ રહ્યા છે. સરકારી કાર્યક્રમ હોય, સારો કાર્યક્રમ છે, વન વિભાગનો કાર્યક્રમ છે, ઝાડવા વૃક્ષો વાવવા જોઈએ. તો બીજી તરફ જે સરકારી કાર્યક્રમની અંદર સતત આ પ્રકારના દ્રશ્યો, જ્યાં વિદ્યાર્થીઓ, ગઈકાલે પણ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હતો નાની વાવડી ખાતે, ત્યાં પણ વિદ્યાર્થીઓને ફક્ત ને ફક્ત બેસાડી દેવામાં આવ્યા હતા. ત્યારે આજે ફરી એક વખત આના દ્રશ્ય સામે આવતા આજે અમારે અવાજ બનવું પડ્યું છે. વિદ્યાર્થીઓને આ રીતે સરકારી કાર્યક્રમમાં સતત રાખી અને જે શિક્ષણ એમનું બગડી રહ્યું છે એ ન બગડવું જોઈએ. બાકી કોઈ સરકારી કાર્યક્રમ હોય કે રાજકીય કાર્યક્રમ હોય એમને વાંધો આજે પણ નથી ને કાલે પણ નહીં હોય, પરંતુ જે સત્ય છે એ બોલવું પડે એવું છે. સતત જે કાર્યક્રમો થઈ રહ્યા છે એમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડી રહ્યા છે અને જે નેતાઓ છે, જે અધિકારીઓ છે એ આવા કાર્યક્રમથી દૂર જઈ રહ્યા છે, એવા વારંવાર સતત ને સતત આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે આજે ફરી એક વખત મોરબીના શહેરનો કક્ષાનો જે 76મો વન વિભાગનો કાર્યક્રમ છે એમાં પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. Chakravat news, Morbi.